My God, Babu તો ગાર્ડનમાં પહોંચી ગઈ. બબુ, જો ગાઈસ, એ નાવા માટે ગઈ એના પપ્પા જોડે. બાબુ, અહીંયા આય. ગરમ પાણી આવે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે એક બીજા નવા બ્લોગમાં. તો હું અત્યારે ધાબા પર આવી છું, બીજા માળે ઉપર, કારણ કે નાવા ધોવાનું બધું બાકી છે એન્ડ નીચે પણ બાકી છે, બધું કામ રેડી કરવાનું છે જલ્દી જલ્દી, કારણ કે આજે અમારા ઘરે આવી રહી છે કિંજલ. બબુ અહીંયા રમી રહી છે, જોઈ શકો છો તમે. તો આવી રહી છે કિંજલ મારા ઘરે. ઓ બાપરે, પડી જવાય. ના, નહીં, આના માટે મારે દરવાજો બંધ જ રાખવો પડે ગાઈસ. તો હા, એ બ્લોગ પણ નહીં ઉતારવા દેતી ગાઈસ. તો આજે આવી રહી છે કિંજલ, કારણ કે એને બધું લગ્નનું સામગ્રી લાવવાનું છે અને બધું, કારણ કે એના ફઈના લગ્ન છે ને મારા થાય નણંદ, તો એમના છોકરાના લગ્ન છે કંઈક 29 તારીખે. તો મારે તો સાડીને એ બધું જ છે. હું તમને બતાવીશ કે હું શું શું પહેરવાની છું અને એને સાડીને બધું લાવવાનું છે. તો એને લેવડાવવા માટે હું એની જોડે જઈશ. એ કે મારી જોડે આવજે. સવારે એનો ફોન આવ્યો હતો કે તું મારી જોડે આવજે. મેં કીધું સારું. તો અત્યારે નીકળી નથી, હવે તૈયારી જ છે આવવાની. તો મને કે તું રેડી થઈને રહે, તો આપણે બંને પછી જોડે રિક્ષામાં જઈએ. તો હજી તો બધું કામ કરવાનું બાકી છે. ચલો, ફટાફટ પાણી ગરમ મૂકી દઉં. હું નહીં નાખું. બબુ તો ગાર્ડનમાં નહીં નહીં તો તમે જોઈ જશે. જો, ધોયેલા કપડાં બધા બગાડે છે. તો ચલો, કંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો છેક સુધી. તો અમે તમને બતાવશું નવું નવું કલેક્શન, ત્યાં સાડી અમે કેવી લેશું, કેવી નહીં, એ બધું તમને બતાવવાનું છે આજે. તો છેલ્લે સુધી વિડીયો અમારો જોતા રહેજો. ચલો, મળીએ થોડી વાર. એને ફટાફટ રેડી. જોઈ શકો છો, એ દુપટ્ટો લઈને જ રમશે. એકડું પપ્પા, મમ્મી, દાદા, બા, કાકા, ભાઈ. જો, છી નહીં કરવાનું બેટા. નટખટ થઈ ગઈ છે, નટખટ. ચાર દાંત આવી ગયો ને એટલે બહુ બહુ હોશિયારી મારશે. જો, એટલે અત્યારે અમે આવી ગયા છીએ દુકાને. અને હા.
કોઈ આવે છે બીજું પાછળ?
ના, અમને જ.
હા, તો બતાવે, અમને સાડી બતાવે.
તો અમે લોકો દુકાને આવી ગયા છે, તો હવે જોઈ લઈએ સાડીઓ કેવી છે, કેવી નહીં.
हाँ, वो तो कोई बात नहीं। और इसमें 520, चलो।
જોવા છે બીજા કલરો એમાં?
ના, બીજી બીજી ડિઝાઇન બતાવો આમાં.
આમાં જોવા હોય તો આમાં કલર બીજા મળશે અને બીજી એક આવે છે શેડેડ આઈટમ, જે ડબલ કલરમાં જે અત્યારે નવી નીકળી છે, એક આ વેરાયટી આવશે. આમાં બીજા કલરો ખરા. જોવા છે તો બીજા કલર તમને દેખાડવામાં બી.
भाई साहब की गाड़ी छूट जाएगी 4 बजे वाली। देख लेना दो, दिखा रहे क्या वीडियो? देख लो।
ને એક આવશે બીજી એક આ વેરાયટી જે અત્યારે ચાલે છે સિમ્પલમાં, મસ્ત ફેન્સી વેરાયટી.
આ રહી જો.
આ તને નવી વેરાયટી.
આવામાં આખા કલર.
આ બધી આવશે તમારે 3150, ફેન્સી વેરાયટી.
20 रुपए।
ખાવાની વસ્તુ તો ખાઈ લીધું, હવે બિલ આપી લાવો.
તાર તાર
વિડીયો ઉતારો, શું બધી હાડીઓ વેચવા લઈ જવાની, શું બધી હાડીઓ?
ફાઇનલી અત્યારે અમે ખાવા માટે આવી ગયા છે. બહુ જ અમે બંને બહુ જ ભૂખ લાગી છે, એટલે અમે અહીંયા હોટલમાં આવી ગયા છે. આવી છે બહુ બહુ ના હારી એમ તો જો મને પણ ભૂખ લાગી છે. અમે લોકો હવે ઓર્ડર કરી દઈએ, પછી ખાવાનું આવે, પછી ખાઈને પછી અમે પાછા નીકળી જઈએ ને. બબુ એને પાણી પીવું. ફાઇનલી 2.5 કલાક પછી શાક અને રોટલી આવી. હવે ખાવાની સ્ટાર્ટ કરીએ અમે લોકો. મમ ખાવાનું તને? તને મમ ખાવાનું? મમ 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 મમ. તો પેલી એ જો બિચારી ભૂખ લાગી હે નહીં તે. ચલો ખાઈ લઈએ આપણે. ફાઇનલી ખાવાનું મેં સ્ટાર્ટ કરી દીધું છે. બબુ પણ ખાઈ રહી છે. શું ખાય બબુ? બબુ રાઈસ ખાય અને આ પેલી જો બધું નીચે નાખ્યા. તો ચલો અમે જમવા બેસી ગયા છીએ ફાઇનલી. તો અત્યારે બાબુ બાબુ. તો ફાઇનલી અમે ખરીદી કરી લીધી હે અને બહુ જ થાકી ગયા. અત્યારે વાગ્યા છે બપોરના, હા, 4 વાગ્યા કિંજલ. તો હવે એના પપ્પા અમને લેવા માટે આવી રહ્યા છે અને અમે લોકો જઈ રહ્યા છે પેંદલ ચાલીને. તો ચલો એ આવે પછી મળીએ.
કાતરા જબરા કડક કટ કટ.
તો બબુના પપ્પા આવી ગયા છે, જોઈ શકો છો તમે સામે.
બેહવાનું છે તમારું લાગે હવે.
અમે આવી ગયા ઘરે અને કિંજલ વાહણ ગવા બેસી જો અને નાની બબુ અહીંયા રમે છે. બાબુ, અહીંયા મેં ચા મૂકી દીધી છે, તો અહીંયા ચા બની રહી છે અને બબુ ચાને જોવે છે. મમ ખાવ તાર મમ મમ ખાવ બાબુ. આમ તો ધોયેલા કપડાં નાખવા માંડી છે ને અહીંયા. બબુ લે, મમ આપો અહીંયા. ચા ચા આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે. તો ચલો ફટાફટ ચા બનાવી દઈએ, પછી ચા પી લઈએ.